સુરેન્દ્રનગરમાં જિલ્લા કક્ષાની ઉજવણી મૂળી ખાતે થશે, જે અન્વયે આજે મૂળી ગામના પ્રવેશદ્વાર સામેના ગ્રાઉન્ડ ખાતે રિયલ ટાઈમ રિહર્સલ યોજાયું હતું, જેમાં નિવાસી અધિક કલેક્ટર રાજેન્દ્ર ઓઝાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ અને પોલીસ પરેડ રિહર્સલનું નિરીક્ષણ કર્યું હતું. આ રિહર્સલમાં ધ્વજવંદન અને રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. બાદમાં જિલ્લા પોલીસના જવાનો દ્વારા જોમસભર વાતાવરણમાં અનુશાસનબદ્ધ પરેડ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા ટેબ્લો નિદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટરે સમગ્ર કાર્યક્રમની બેઠક વ્યવસ્થા, આમંત્રિત મહેમાનો તેમજ જાહેર જનતા માટેની વ્યવસ્થાઓ, પાર્કિંગ, પીવાના પાણી સહિતની અનુષાંગિક વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. રિહર્સલમાં આસિસ્ટન્ટ કલેક્ટર કલ્પેશ શર્મા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક RM Jalandhara, નાયબ પોલીસ અધિક્ષક તેમજ વિવિધ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. જ્યારે રિહર્સલ દરમિયાન મંડપ ઉડતા અને નીચે પટકાયો, સદનસીબે તેમાં કોઈ માણસો ન હોવાથી જાનહાનિ ટળી હતી, પરંતુ કલેક્ટર દ્વારા સ્થાનિક અધિકારીઓનો ઉધડો લીધો હતો. જ્યારે મૂડી હાઈવે પર સફાઈ કરી દબાણો દૂર કરવા આદેશ કરાયો હતો. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.